ગણેશ વિસર્જન પ્રક્રિયામાં ભાગ લેનારા પોલીસ સમન્વયના સભ્યોનું પ્રમાણપત્ર દ્વારા અભિવાદન. પોલીસ સમન્વયના રાષ્ટ્રીય અધ્યક્ષ અને તંત્રી શ્રી રજનીશ પરમારના માર્ગદર્શન હેઠળ વરાછા વિસ્તાર સ્થિત પૂજન પ્લાઝા બીઆરટીએસ પાસેના શ્રી રામકૃપા car world, Vanmali junction, canal road મુકામે એક ખાસ મિટિંગનું આયોજન થયું હતું. આ બેઠકમાં પોલીસ સમન્વય દ્વારા આયોજિત ગુજરાત ખાતે તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ ગણપતિ વિસર્જન પ્રક્રિયામાં ભાગ લેનારા પ્રત્યેક સભ્યોને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રજનીશ પરમાર, સુરત વુમન પ્રેસિડેન્ટ શ્રીમતી સ્વીટીબેન પસ્તાગિયા, મીડિયા કન્વીનર શ્રી કમલેશ પારેખ તથા અમદાવાદના ક્રાઇમ રિપોર્ટર અને પ્રજાશક્તિ સંગઠનના અગ્રણી શ્રી બિનલ પટેલના કરકમળ દ્વારા પ્રમાણપત્ર પ્રદાન કરીને અભિનંદન કરવામાં આવ્યું હતું. શ્રી પરમારના પ્રાસંગિક સંબોધન બાદ સર્વે ઉપસ્થિતોનું શ્રી બિનલ પટેલે ખેસ પહેરાવી બહુમાન કર્યું હતું. સમારોહનું સંચાલન શ્રી કમલેશ પારેખ દ્વારા તથા આભાર દર્શન શ્રી હરેશ પાંચાણી દ્વારા કરવામાં આવ્યું હતું. સર્વે ઉપસ્થિત સભ્યો ચા કોફીના લાભાન્વિત બન્યા હતા.